Ahmedabad ના દિલ્હી દરવાજા નજીક પથ્થરમારો થયો હતો. લગ્નના વરઘોડામાં બબાલને લઈને બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો. પથ્થરમારામાં 3 લોકોની ઈજા પહોંચતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા. હાલ સમગ્ર ઘટનાને લઈને પોલીસે 25થી વધુ લોકોની અટકાયત કરી છે. Ahmedabad ની આ ઘટના છે જ્યાં બે જૂથ વચ્ચે અથડામણના દ્રશ્યો સામે આવ્યા છે અને અથડામણને અંતે જે દ્રશ્યો સર્જાયા તે ટીવી સ્ક્રીન પર આપની સામે છે. 25થી વધુ લોકોની ઘટનામાં અટકાયત કરી લેવામાં આવી છે. વધુ વિગત લઈને મારી સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, હાલ ત્યાં શું પરિસ્થિતિ છે? બે જૂથ વચ્ચે કયા મામલે અથડામણ થઈ?
જી ચોક્કસ રીના, જો વાત કરીએ તો સૌથી પહેલા તો છે ને કે એક કેન્ડલ માર્ચ જે રેલી હતી તે જઈ રહી હતી અને ત્યાં અંદર અંદર વિખવાદ થયો હતો અને અંદર અંદર પથ્થરમારો થયો હતો. ત્યાં જ સાઈડના રસ્તેથી એક બીજી ડીજેની એક પાર્ટી હતી તે જઈ રહી હતી. ડીજેનું જે જાનૈયા જઈ રહ્યા હતા તેમને એવું લાગ્યું હતું કે તે પથ્થરમારો અમારી ઉપર થઈ રહ્યો છે, એટલે જે લોકો હતા તે દોડતા દોડતા પાછા જે મંડપ હતો તે તરફ ફર્યા હતા અને ત્યાં આગળ આવતા જે હિન્દુ મુસ્લિમ હતા, એટલે મુસ્લિમો જે હતા તેમના તરફથી પથ્થર જે હતા હિન્દુઓ ઉપર મારવામાં આવ્યા હતા. બંને જૂથ જે હતા આમને સામને થઈ ગયા હતા અને ત્યારબાદ જે એક ગાડી હતી તેમાં આગચંપી કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ છે તે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ક્રાઇમ બ્રાન્ચને થતા ક્રાઇમ બ્રાન્ચનો જે કાફલો હતો તે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર જે પરિસ્થિતિ હતી તેને કાબુમાં મેળવવાની સ્થિતિ હાથ ધરી હતી. લગભગ કહી શકાય છે કે 4થી વધુ જે ટીયર ગેસ છોડ્યા હતા અને જેમાં જે પથ્થરમારો હતો એમાં લગભગ 5થી વધુ લોકો ઈજાગ્રસ્ત હતા. તેમને 108ની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સાથે જ જે સ્થિતિ અને કાબુમાં મેળવ્યા બાદ જે પોલીસનો કાફલો હતો, ક્રાઇમ બ્રાન્ચનો જે કાફલો હતો તેમને કોમ્બિંગ હાથ ધર્યું હતું અને કોમ્બિંગની અંદર 25થી વધુ લોકોને અટકાયત કરી હતી. હાલની સ્થિતિની જો વાત કરીએ તો હાલ એ ક્રાઇમ બ્રાન્ચે જે છે કોમ્બિંગ હાથ શરૂ જ રાખ્યું છે અને જે કોમ્બિંગ છે એટલે કે જે અસામાજિક તત્વો છે તેમની અટકાયત કરવાની કાર્યવાહી ચાલુ છે. જી.
બિલકુલ, આભાર પાર્થ, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો Ahmedabad ની આ ઘટના છે જ્યાં દિલ્હી દરવાજા નજીક બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો, જેને લઈને પોલીસ કાફલો તુરંત ઘટના સ્થળે પહોંચ્યો. હાલ 25થી વધુ લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. તુરંત ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. પથ્થરમારામાં 3 લોકોને ઈજા, પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લેવા ટીયર ગેસના સેલ છોડવાની પણ ફરજ પડી.
Police station में नागोरीवाड़ एरिया है, वहाँ पे दो कौम के बीच में सामने स्टोन पेल्टिंग हुआ था, जिसमें पुलिस वहाँ पे तुरंत पहुँच के स्थिति काबू में कर ली गई है। कॉम्बिंग किया, शकमंदों को डिटेन किया हुआ है और अभी परिस्थिति कंट्रोल में है।